હાજી બોલો.
કોણ બોલો છો?
પ્રવીણભાઈ બોલું છું, કિમ.
કિમથી આપણે કિમ ગ્રામ પંચાયતમાંથી ને?
હા હા હા.
અચ્છા, કોણ તલાટી બોલો કે સરપંચ?
ના, પ્રવીણભાઈ સરપંચ બોલું.
સરપંચ. સરપંચ સાહેબ, આજે તમારા ગામની કઈ ઘટના ઘટી છે?
ઘટનામાં કંઈ હતું નહીં, એમાં પેલું એનું રિનોવેશન ચાલે છે ને, એટલે રિનોવેશનમાંથી બધા જે રૂમના આખું એ ચાલે છે, એમાં શું છે, લટકાવેલો એનો તૂટી જાય.
હમ હમ હમ
પંદર વીસ અલગ અલગ બધા ફોટા મૂકેલા હતા, એ બધા મૂકેલા હતા.
હમ હમ
એ બધું રિનોવેશન ચાલે પછી બધા વ્યવસ્થિત ફ્રેમિંગ કરીને લોકો મૂકી દઈએ એમ, એવી રીતના હતું, બીજું કંઈ છે નથી.
પણ એમને એમાં અમને તો એવું સાંભળવા મળ્યું કે બીજા બધા ફોટા અને મંદિરો કમ્પ્લીટ હતું, ખાલી ફક્ત ને ફક્ત ડોક્ટર બી આર.
ના ના, કોઈ ત્યાં ખાલી મંદિર બી નીચે જ મૂકેલું હતું, ફોટા એક પણ ફોટો નહીં હતો.
હા,
ને જે સવારમાં જે ભારત માતાનો ફોટો લાવેલા ને એ લોકો, એ Rss વાળા ત્યાં મૂકેલો હતો ફુલહાર કરવા માટે.
પણ હા હા પણ એમાં શું છે, જો ભારત ભારત કોઈ માતા નથી, ભારત આપણો દેશ છે, India that is the ભારત, બરાબર છે?
હા, ના ના, હા હા હા,
મતલબ આ દેશ છે, આપણી માતા કેવી રીતે હોઈ શકે એ મને કહો. માતા ભારત હોય તો આપણા પિતા કોણ?
ના ના, બરાબર. એ આમાં શું છે, Rss વાળા કંઈ લઈ આવેલા હતા.
મને મને આટલો આટલો કયો. આપ સરપંચ છો, આમ જો આપ આપ આવડા મોટા ગામના પ્રથમ નાગરિક છો.
બરાબર.
જો ભારત માતા હોય તો આપણા પિતા કોણ?
હા હા હા, ના ના, બરાબર છે. આ તો વર્ષોથી ચાલતું આવેલું છે એટલે.
આમ આ તો તમે માનો ને, આ આ તમે માનો કે ના માનો?
હા, ના, ચોક્કસ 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 ચોક્કસ.
મને કહો, ભારત આપણી માતા હોય તો આપણા પિતા કોણ? એટલું મને કહો, આપણે પિતા કોણ? આપણે બીજા દેશને બાપ બનાવવો?
અને ના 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 ના,
ભારત છે આપણો દેશ છે ને આપણે બધા ભારતીયો છીએ. સાંભળો, એટલે કોઈ ભારત કોઈ માતા નથી, ભારત આપણો દેશ છે ને હું ને તમે ભારતીય છીએ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા, ઓકે.
અને બીજા નંબરમાં કે આજે જે તમે અને હું જે જીવી રહ્યા છીએ ને તમે જે શ્વાસ લઈ રહ્યા છો ને, આ બાય કાસ્ટ શું છો? પટેલ છો ને તમે? પટેલ કીધું ને?
હા, કોળી પટેલ, કોળી પટેલ.
યસ, કોળી પટેલ. યાની કહેતા હો તો તમે ઓબીસી છો.
હા હા, એટલે સાહેબ અમે અમે જે હોય ને, હા
સાંભળો હવે મને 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 સાંભળો, એટલે હવે તમે સાંભળો, તમે કોળી છો, સાંભળો, એટલે કોળી પટેલ છો, એટલે કોળી પટેલ યાની કે કોળી છે ને ગુજરાતની અંદર ઓબીસીમાં આવે છે.
હા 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 હા, બરાબર છે.
અને આ જ કોળી સમાજ છે ને એ મહારાષ્ટ્રથી આગળ જાઓ ને તો ત્યાં આદિવાસી એસટીમાં આવે છે.
હા
અને આ જ કોળી સમાજ તમે રાજસ્થાન અને યુપીમાં જાઓ ને તો એ એસસીમાં આવે છે.
હા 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 હા
યાની કે આપણે રામનાથ કોવિંદ છે ને એ કોળી સમાજમાંથી હતા, પ્રથમ દલિત પ્રથમ દલિત રાષ્ટ્રપતિ બન્યા હતા ને, બરાબર.
હા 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 જી હાજી હાજી. હા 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 હા, બરાબર.
અને કોરી કોણ છે? તો ભગવાન તથાગત બુદ્ધ છે ને એમના વંશજો છે, બરાબર છે.
અચ્છા અચ્છા, બરાબર છે, ચોક્કસ. હા, બરાબર.
ભગવાન બુદ્ધ જે થયા ને એના વંશજો છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે ને એને તથાગત બુદ્ધની પ્રેરણા લીધેલી છે, બરાબર છે.
હા હા હા, ચોક્કસ ચોક્કસ. એના એના લીધે જ અમે સરપંચ બન્યા આજે, બાબા સાહેબના એમ.
બીજું બીજું હા બસ એ યસ યસ યસ.
હા, ને અમે છે ને સાહેબ આ,
તો બાબા સાહેબે બાબા સાહેબે સંવિધાન લખ્યું ને, અને આ દિવસે યાની કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આ સંવિધાનનો અમલમાં આવ્યા ને ત્યાર પછી ત્યાર પછી ભારતીય સંવિધાનની આર્ટિકલ તેર છે ને એ તેરે એવું સાબિત કરી દીધું, એવું લખ્યું તેરમાં કે આજ પહેલાના જેટલા કાયદા હતા ને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ પહેલાના, યાની કે પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં જે કાયદાઓ હતા ને એ કાયદાઓ રદ.
હા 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 હમ હમ હમ
તો કેવા કાયદાઓ હતા વર્ણ વ્યવસ્થામાં?
હા હા
કે શૂદ્રના દીકરા હોય ને, જે જાતિ જે વર્ણ વ્યવસ્થામાં જે શૂદ્ર આવે ને એના દીકરાઓને સંપત્તિ રાખવાના હક અધિકાર નહીં, જ્ઞાન પ્રાપ્ત કરવાના હક અધિકાર નહીં, ભણવાના હક અધિકાર નહીં, રાજ કરવાના અધિકાર નહીં.
હા, હાજી હાજી, બરાબર, ચોક્કસ.
તો બાબા સાહેબે તેર આર્ટિકલથી એ બંધ કરી દીધું અને નવા કાયદા શું લાગી કે બધાને સમાનતા આપી દીધી. આર્ટિકલ પંદરમાં જાતિ, વંશ, લિંગ ભેદ ઉપર એને પ્રતિબંધ લાવી દીધો.
હા, ચોક્કસ ચોક્કસ.
અને જે રાણીના પેટે પેલા જન્મતા ને એ જ રાજા બનતા ને, બરાબર છે?
હા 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 હા, ચોક્કસ ચોક્કસ,
ભારતીય સંવિધાનની આર્ટિકલ પંદરે વંશભેદ, લિંગભેદ બધું તોડી અને આ દેશના તમામ નાગરિકોને લોકશાહીના ઢબે તમને રાજા બનાવી દીધા. તમે રાજા બન્યા કોના હિસાબે બન્યા?
બરાબર છે, બાબા સાહેબના લીધે.
તમે આજે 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 તમે સરપંચ છો એ શું થયું કે તમે રાજા છો ત્યાંના?
હં હા હા, ચોક્કસ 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 ચોક્કસ.
તો રાજા ઉઠીને આવી ભૂલ કરે સરપંચ, એ સાચું સારું લાગે?
પણ અમે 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 જાણી જોઈને કોઈ ભૂલ નથી કરી. આ તો આખું તમે સાહેબ આ છે ને મારી બાજુમાં.
ના, પણ ભલે ભલે જો તમે ઓબીસી છો એટલે મારું એક જ કહેવા, સાંભળો,
હા હા હા
હું એક સામાજિક આગેવાન બોલું છું, સાંભળો. અને મારે આગળ હવે તમે મારા ભાઈ જ છો, સાંભળો.
હા હા હા,
અને ભારતના દરેક દરેક ભારતીય મારા ભાઈઓ હોય છે.
ના ચોક્કસ ચોક્કસ.
આજે આ પર્વ છે, આ પર્વ નિમિત્તે મારે તમને કંઈ જ નહીં કહેવું, પણ આટલું કહું છું કે જો આવો આ મુદ્દો ઉચકે ને આમાં ખોટું તમને કહી દઉં રિએક્શન આવે, કારણ કે એ મહામા એ એ મહામાનવોએ તમને કીધું ભારત દેશના તમામ નાગરિકોને ક્ષમતાના અધિકાર આપ્યા છે, તમામને બોલવાના અધિકારો આપ્યા.
ના ના, એટલે આમાં શું છે સાહેબ, ચોક્કસ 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 ચોક્કસ
નકર ભણવાના હક અધિકાર ન હતા, જ્ઞાન પ્રાપ્ત કરવાના હક અધિકાર ન હતા, સંપત્તિ રાખવાના અધિકાર ન હતા, તમને વેપાર કરવાના હક અધિકાર ન હતા, આ રાજા બનવાના હક અધિકાર ન હતા. આપ્યું ને તમને બધું,
ચોક્કસ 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 ચોક્કસ.
બરાબર? હવે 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 એ માણસે તમારી પાસેથી કાંઈ લીધું નથી. લીધું?
ના, કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં, ના ના, કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ, બરાબર, ચોક્કસ.
આપણી પાસેથી કાંઈ લીધું નથી, કારણ કે એને તો દુઃખ વેઠ્યું. આપણી પાસેથી કાંઈ નગર જો તમને કીધું, અત્યારે આપણે પેટ્રોલ પંપે જઈને પેટ્રોલ પુરાવી તો સો રૂપિયા લઈ લે, એક લીટર નાખી દો.
લઈ લે લઈ લે લઈ લે.
તો આણે તો તમારી પાસે કાંઈ લીધું નથી, તો એનું અપમાન ના કરાય.
ના ના, ચોક્કસ નહીં.
એ માણસનો તમે તમને તમે એને માનો નહીં તો કંઈ જ નહીં, સાંભળો, પણ એને જાણો એકવાર, એને જાણો કે એ કોણ હતા, જાણવાની કોશિશ તો કરો.
આપણે એ સાહેબ, ના, અમે માનીએ જ છે સાહેબ, પણ અમે છે ને અમે મહુ કદાચ એમનું જન્મસ્થળ છે ને, હું પોતે મહુ ગયેલો છે એમના દર્શન કરવા.
હા, તમે તમે જો મારી વાત સાંભળો, પણ દર્શન નહીં કરો, મેં તમને કીધું માનો નહીં કાંઈ નહીં, એમને જાણો એકવાર કે ભારતનું સંવિધાન છે ને એની એ સંવિધાનના પચીસ ભાગો અત્યારે છે, પેલા બાવીસ હતા.
હા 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 હા, ના ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એ પચીસ ભાગોમાં ત્રણસો ને પંચાણું કલમ છે, એ વાંચો. એમાંથી આર્ટિકલ એક થી તમને કીધું એકાવન સુધી તમે એકવાર અભ્યાસ કરો.
હમ હમ હમ,
અને ભારત દેશના તમામ જે ઓબીસી સમાજ છે ને એના માટે બાબા સાહેબે જો ત્રણસો ને ચાલીસ આર્ટિકલ ના લખી હોત ને તો આજે ઓબીસી નું કોઈ અસ્તિત્વ જ ના હોત,
હાજી હાજી. હમ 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 ના, અસ્તિત્વ નહીં, ચોક્કસ ચોક્કસ, એ તો અમે માનીએ જ છે, એમાં ક્યાં પ્રશ્ન છે.
બરાબર? જો હું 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 બાયકાટ એસસી એસટી છું, બરાબર?
હા
તો અમારા માટે તો બાબા સાહેબે પચીસ લખ્યું.
હા હા,
જે એસસી એસટી છે ને, અમે દલિત આદિવાસીઓ આદિવાસીઓ માટે તો બાબા સાહેબે ત્રણસો એકતાલીસ બેતાલીસ લખી, પણ ઓબીસી માટે તો પહેલા તમારા માટે વિચાર્યું છે.
ના ના, ચોક્કસ ચોક્કસ. હા, હમ હમ, ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હે, તો શૂદ્રોને ભણવાના હક અધિકારો આપી દીધા, સંપત્તિ રાખવાના હક અધિકાર રાખી દીધા, તમને જ્ઞાન પ્રાપ્ત કરવાના હક અધિકાર આપી દીધા, નકર તો કાંઈ હતું નહીં ને,
ને અમે જે જે દિવસ, ના, ચોક્કસ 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 જ છે.
બરાબર? એટલે કમસે કમ આટલું કહું છું, સાંભળો, આજે એક આ પર્વ છે એટલે હું તમને નહીં કહું, નકર તો તમને કહી દઉં કે આમાં બહુ લાંબુ થાય યાર, આ તમારો મેસેજ ફરે છે.
ના ના, આમાં શું છે સાહેબ, આપણે ત્યાં બાબા સાહેબની પ્રતિમા સ્થાપિત કરેલી ને આપણે ઘણો સહયોગ આપ્યો છે, એવું નથી નથી આપ્યો.
હા, હમ કાંઈ જ નહીં. ત્યાં ત્યાં જે ત્યાં કિમ ગામના જે સાથી મિત્રો છે બધા મારા મુવમેન્ટ સાથે જોડાયેલા છે.
અને આ આ હા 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 હા,
મારું નામ છે Bhanubhai chuhan, હું ગુજરાત પ્રદેશ સામાજિક આગેવાન છું. એટલે સરપંચ સાહેબ એવું એક ઇસ્યુ છું કે આગળ આવી ભૂલ ના કરતા, બાબા સાહેબનો જે કાંઈ ફોટો હોય, અને હું એવું નહીં કે તો બીજાને નહીં મૂકો, સાંભળો, જે કોઈ મહામાનવ હોય, જેણે અમારું સાંભળજો, જે કોઈ મહામાનવ હોય દેશ માટે કાંઈ ને કાંઈ યોગદાન આપેલું છે, બરાબર?
હમ ના, ચોક્કસ ચોક્કસ, ના ના, ચોક્કસ, બરાબર છે, બલિદાન, બરાબર, ચોક્કસ ચોક્કસ ચોક્કસ, હા, ના ના, ચોક્કસ,
જેણે દેશ માટે કર્યું છે ને એનું કરો. Rss વાળા કહીને ભારત માતાનો ફોટો મૂકે ને તો ભારત કોઈ આપણી માતા નથી, ભારત મારો દેશ છે અને હું ભારતીય છું, બરાબર?
ના ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
આ આ રાખો હો. એટલે જે કાંઈ હોય.
ને બીજું આ મારી સાથે છે ને સાહેબ, તમે મારા મિત્ર છે, એસસી મોરચા સુરત જિલ્લાના પ્રમુખ છે રાજુભાઈ કટાડિયા, તો એમની સાથે વાત કરો મારે કે એમ કેવો સંબંધ છે.
હા, હમ હમ પણ હવે રાજુભાઈને તો શું કે.
જય ભીમ.
જય ભીમ.
કેમ છો, મજામાં?
મજામાં.
નથી કંઈ આપણા કોઈ વિવાદ નથી, ખાલી પેલી ઓફિસની ચાલે, રિનોવેશન ચાલે છે ને.
પણ એવું ના હોય રાજુભાઈ, બાબા સાહેબનો ફોટો તમને કહું ફેંકી દેવો અને બીજા ફોટાઓ હોય તો વિવાદ જ છે, પણ એ ઓબીસી સમાજમાંથી છે, સમજે છે અને એને એક હા
તો હા, મારા મિત્ર છે. હલો, આપણે આપણે સમાજનો કંઈક નાનો મોટો પ્રોગ્રામ હોય ને તો હું ફાળો બી એમની પાસે લેમ છું.
ના, પણ આપણો સમાજ ભારતીય સમાજ છે. જો તમે એસસી મોરચામાંથી છો ને એ મને નહીં સારું લાગતું. કેમ તમને જનરલમાં સ્થાન નહીં આપતા?
હમ આપે આપે, કેમ નહીં આપે?
આ ભાઈને બક્ષી પંચમાં નહીં આપે, નહીં આપે યાર.
ના, છે જ ને. હલો, અરે આપણા વિનોદભાઈ ચાવડા છે, આપણો વિનોદભાઈ ચાવડા પ્રદેશ મહામંત્રી છે.
મારી વાત સાંભળો, તમને જનરલમાં સ્થાન નહીં આપે.
હા.
સાંભળો, નાના મોટા આ તે આપી દે તમને જનરલમાં.
હમ
આપણા જેટલા મંત્રીઓ છે ને એસસી એસટી ઓબીસી ના જે ધારાસભ્યો, બરાબર છે, એમને ક્યાં ખાતા આપે છે?
હા. હમ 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 હમ
કા સમાજ કલ્યાણ આપી દે, કા ઓલું આપી દે, કેવું મત્સ્ય ઉદ્યોગ આપી દે, તમને કહી દઉં કા શું આપી દે કે આવડું આ આદિજાતિ વિકાસના ખાતાઓ આપી દે એસસી એસટી ઓબીસી ને.
હા, એ તો બરાબર છે, ચોક્કસ. હમ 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 સાચી વાત, સાચી વાત. હમ હમ
તમને ગૃહમંત્રી બનાવ્યા ક્યારેય આપણે? હે, મંત્રીઓ બનાવ્યા ક્યારેય?
ના, બરાબર, સાચી વાત, સાચી વાત.
હે, મુખ્યમંત્રી બનાવ્યા તમને?
હમ હમ
ગૃહમંત્રી બનાવ્યા, નાણામંત્રી બનાવ્યા? નહીં બનાવે.
હમ હમ
એટલે આજના દિવસે તમને કહી દઉં, આજ આજે તો અપમાન ના જ કરવું જોઈએ, મારું આટલું કહેવાનું છે. એટલે તમે સરપંચ સાહેબને હારે છો અને અને એસસી મોરચો ને તમને કીધું આ મોરચા છે ને, તમને કહ્યું આપણા પાવર બીજા પાસે છે.
ચોક્કસ જી, ચોક્કસ
આના કરતા એમને કહો કે અમને જનરલમાં સ્થાન આપો ને, અમને પ્રતિનિધિત્વ કરવાનો જે મોકો મળ્યો છે સંવિધાનના હિસાબે, અમને જનરલમાં સ્થાન આપો, એટલે તમને ખ્યાલ આવી જશે.
ચોક્કસ ચોક્કસ. હમ હમ ના ના. હમ ચોક્કસ ચોક્કસ.
હો, ઓકે ઓકે.
હાજી હાજી.
એટલે બાબા સાહેબનું અપમાન મેં કીધું ને, એનો માનો નહીં તો કાંઈ નહીં, જાણો એનો કમસે કમ એનું અપમાન ના કરો.
હમ
હો, ઓકે, ચાલો, જય ભીમ.
ઠીક છે.